પાઇનેપલ પીસ વાળી સોડા લ્યો બેન, પાઇનેપલ પીસ વાળી સોડા, હાલવાની મજા આવશે. પાઇનેપલ પીસ વાળી સોડા લ્યો, પાઇનેપલ પીસ વાળી સોડા, પાઇનેપલ પીસ વાળી સોડા લ્યો. પાછા વળી જાય સુરભા, હમણાં જડશે માથા પર ચોપડી જાઓ. પાઇનેપલ પીસ વાળી સોડા હે, ઓરિજિનલ પાઇનેપલ સાહેબ, ઓરિજિનલ પાઇનેપલ હાલ્યો. હા, વાંધો ના. Original pineapple, original pineapple piece વાળી સોડા. હાલો, ઓરિજિનલ પાઇનેપલ પીસ વાળી સોડા. જય દ્વારકાધીશ. હા હા હા, હવે જાય છે, આપણે પાછા ન હોય જાય. હા, પાઇનેપલ સોડા હો ભાઈ, ઘણું પાઇનેપલ સોડા. ઓલા લીમડા સાંય સુરભા. લીમડા સાંય જ રાખી. અહીંયા ભલે આમ લીમડા નીચે રાખી. પાઇનેપલ સોડા, પાઇનેપલ પીસ વાળી સોડા પીતા જાઓ, હાલવાની મજા. આ પાઇનેપલ દ્વારકાધીશની પ્રસાદી છે. હાલો હાલો પીવો, હાલો. પાઇનેપલ પીસ નાખ્યા છે, ઓરિજિનલ, ઓરિજિનલ પાઇનેપલ હો. જો પાઇનેપલ ના પીસ ના ટુકડા, મજા આવશે, તરસ નહીં લાગે, પ્રસાદી હે વાલા. જય દ્વારકાધીશ. માગે 20 અને આપે 30, ઈ અમારો દ્વારકાધીશ. કુવાડવા જીઆઈડીસી મોજીલા ડાયરાનો કેમ્પ હાલતો ચાલતો મેટોડા જીઆઈડીસી માં આવી ગયો બાબલા. ભાઈ, આ બાજુ એકે બાજુ શરૂઆત. જય દ્વારકાધીશ. Original pineapple piece soda, original pineapple હો, ઓરિજિનલ, કાંઈ ઘટે નહીં. હાલો હાલો, એક એક તો લેતા જાઓ, પ્રસાદી હે. Original pineapple piece, original pineapple. જય દ્વારકાધીશ. ઓરિજિનલ પાઇનેપલ હો. જય દ્વારકાધીશ. ખાવા જેવો જણને ભલા માણા.
હાલો, ઓરિજિનલ ખાતા જાઓ ને પીતા જાઓ. ખાવાનું અને પીવાનું બેયનું ભેગું એટલે કે પાઇનેપલ સોડા. આ એક જ જાતની એવી સોડા છે, આમાં પાઇનેપલ પીસ છે, પીવા સાથે ખાવાની. આ ડાયરાનો કેમ્પ હાલતો ચાલતો મેટોડા જીઆઈડીસી ગેટ નંબર 1 ઉપર આવી ગયા છે ડાયરો. સાથે અમારા દ્વારકા દેશના ભગત ધ્રુવભા લામકા છે. જય દ્વારકા. પેલી એવી સોડા છે જે ખાવાની અને પીવાની, આમાં પાઇનેપલ પીસ આવે હો. ખાવા પીવાની બે સોડા, પાઇનેપલ પીસ વાળી સોડા લેતા જાઓ. પાઇનેપલ પીસ છે માસી, પાઇનેપલ સોડા ખાલી પીવાની જ આવે, પણ આ ખાવાની છે, પાઇનેપલ પીસ છે અંદર હો બાપલા. જય દ્વારકાધીશ. ખાતા જાઓ ને પીતા જાઓ, પાઇનેપલ ખાતા જાઓ હે બાપલા.
લીધી, લીધી.
જય દ્વારકાધીશ. ખાવાની પીવાની બેયની સોડા ભેગી હો. જય દ્વારકાધીશ. પેલી એવી સોડા જે પીવાની અને ખાવાની, પાઇનેપલ ના પીસ હો. આ ખાવાની પીવાની બેયની પાઇનેપલ પીસ છે હો. તો ઉપવાસમાં જ પીવાય કાકા.
નહીં, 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 બિલકુલ.
Pineapple piece soda, pineapple piece soda, પ્રસાદી, પ્રસાદી. પાઇનેપલ પીસ સોડા, પ્રસાદી. હા, હવે આવાજ વાહ, આવાજ વાહ, તારી એન્ટ્રી હો માં, કાંઈ ઘટે નહીં. આ તો બબે સોડા ઉલાળી ગયા. હાલો, હાલો, pineapple piece soda, pineapple piece soda. હા. હાલો, રાજકોટમાં પહેલી એવી સોડા જે ખાવાની અને પાઇનેપલ પીસ, પાઇનેપલ પીસ ખાવાના અને પાઇનેપલનો શરબત પીવાનો. રાજકોટની પ્રખ્યાત સોડા, પાઇનેપલ ખાવાના અને શરબત પીવાનો. અંદર પાઇનેપલના પીસ છે હો બાપલા, ઓરિજિનલ પાઇનેપલ. ખાઓ અને પીવો, સોડા ખાઓ ને પીવો. પેલી એવી રાજકોટમાં સોડા બાપલા, ખાઓ ને પીવો હો. ખાતા જાઓ ને પીતા જાઓ, ખાતા જાઓ ને પીતા જાઓ. જય દ્વારકાધીશ. ખાતા જાઓ અને પીતા જાઓ. રાજકોટમાં પહેલી એવી સોડા હો બાપલા. સોડા પીવો ને પાઇનેપલના પીસ ખાઓ. જય દ્વારકાધીશ. હાલ્યો, હાલ્યો. હા, રાજકોટ આ. ઓ ભાઈ.
સોડા ખાતા જાઓ ને પીતા જાઓ. પાઇનેપલ પીસ ખાવાની, સોડા પીવાની. પાઇનેપલ પીસ ખાવાના, સોડા પીવાની. પાઇનેપલ પીસ, પાઇનેપલ પીસ ખાવાના, સોડા પીવાની. હાલો, ખાતા જાઓ ને પીતા જાઓ. રાજકોટની પ્રખ્યાત સોડા, પાઇનેપલ પીસ સોડા. જય દ્વારકાધીશ. હાલો, રાજકોટમાં પેલી સોડા એવી છે, ખાવાની ને પીવાની બે. પાઇનેપલ પીસ ખાવાના ને સોડા પીવાની. પાઇનેપલ પીસ ખાવાના ને સોડા પીવાની. બાજુ દે ભણા. ભાઈ, રાજકોટમાં પેલી એવી સોડા ખાવાની અને પીવાની બેયની. પાઇનેપલ પીસ ખાવાના અને પાઇનેપલ શરબત પીવાનો. પીતા જાઓ, રાજકોટની પ્રખ્યાત સોડા. આવો, ખાતા જાઓ ને પીતા જાઓ, સોડા ખાતા જાઓ ને પીતા જાઓ.